લગનમાંકુટુંબનોટેકો ભાગ અગિયાર અથવા તો દસ કેમ નથી આવી રહ્યો? જો મિત્રો, આજે આપણે તેનું રિયલ કારણ જણાવવાના છીએ કે તે ભાગ કેમ અપલોડ નથી કરી રહ્યા. તો તેનું બે કારણ હોઈ શકે છે. એમ તો આપણે જોઈએ તો રોજ સવારે એસબી હિન્દુસ્તાનીની અંદર વિડીયો અપલોડ થતા હોય છે, પરંતુ લગનમાંકુટુંબનોટેકો આ ભાગ અપલોડ નથી થતો. તો તેનું કારણ હોઈ શકે છે બે. જે પહેલું કારણ છે કે જે લગનમાંકુટુંબનોટેકો છે તે માટે લોકેશન હમણાં તૈયાર નહીં હોય, એટલે કે જે મંડપ બાંધવાના હોય અથવા તો જાન લઈને જવાની હોય તો તેની અંદર તેઓ તૈયાર ના હોય. અને બીજું કારણ છે કે તેઓ હમણાં અપલોડ નહીં કરી શકતા હોય, કંઈક કામ હશે. અને આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા હરિભાની રિયલ લાઈફ સ્ટાઇલ વિશે, તેઓનું ફેમિલી, તેમનો જન્મ, તેમનું લાઈફ સ્ટાઇલ વિશે બધી જ વાત કરવાના છીએ. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. તો વાત કરીએ સૌપ્રથમ હરિભાના નામ વિશે. તો હરિભાનું રિયલ નામ છે દશરથસિંહ દરબાર. તેમનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો અને તે હાલ હંસાપુર ગામમાં રહે છે. વાત કરીએ તેમની ફેમિલી વિશે તો હરિભાના લગ્ન થઈ ગયા છે. તેમના માતા પિતા અને એક ભાઈ છે અને તેમને બે દીકરા પણ છે. તેમના પિતાના નામ વિશે વાત કરીએ તો તેમના પિતાનું નામ છે કપૂરજી દરબાર અને તેમની માતાનું નામ છે ભેમીબેન દરબાર. જે ઈલુના રોલમાં આવે છે તે તેમનો દીકરો છે. અને તેમના મોટા ભાઈ વિશે વાત કરીએ તો હરિભાના મોટા ભાઈનું નામ છે દિલીપસિંહ દરબાર. હવે વાત કરીએ આપણે હરિભાના અભ્યાસ વિશે. તો હરિભાએ બાર પાસ કરેલું છે અને આઈટીઆઈ પણ કરેલું છે. હવે વાત કરીએ હરિભાના સોશિયલ મીડિયા વિશે તો તેઓ બે હજાર પંદરની અંદર યુટ્યુબમાં આવ્યા. તેઓએ વિડીયા બનાવ્યા અને વીસ એપ્રિલ બે હજાર સત્તરના રોજ sbhindustani નામની યુટ્યુબ ચેનલની અંદર જોડાયા. તેઓ પહેલાં તો વિડીયા બનાવતા પરંતુ વ્યૂઝ એટલા ના આવતા, પરંતુ ધીરે ધીરે વિડીયો બનાવતા રહ્યા. તો હાલ તમને ખુદને ખબર છે કે sbhindustani એક કેટલું મોટું નામ છે અને તેના કુલ એક્ટરો કેટલું કમાય છે.
તેમના સોશિયલ મીડિયા વિશે વાત કરીએ તો હરિભાનું ઇન્સ્ટાગ્રામ એક અકાઉન્ટ છે જેનું નામ છે દશરથસિંહ, એટલે કે ડીકે પણ તેમનું શોર્ટ નામ છે. તો જે સોશિયલ મીડિયા અકાઉન્ટમાં ઇન્સ્ટાગ્રામમાં તેમનો એક અકાઉન્ટ છે અને તેની અંદર ફોલોવર્સ બે લાખ ચોત્રીસ હજારથી પણ વધારે છે. અને તેઓની યુટ્યુબ પોતાની અલગથી ચેનલ કોઈ નથી, પરંતુ S B Hindustani, S B official Patan, S B vlog and blue paper અને એસબી ફિટનેસ પાટણ એમ કુલ ચાર ચેનલોની અંદર કામ કરે છે. તો મિત્રો, આ હતી હરિભાની રિયલ લાઈફ સ્ટાઇલ વિશે વાત કરી. તો કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. અને હવે આગળ કોની લાઈફ સ્ટાઇલ જોવી છે તે કોમેન્ટની અંદર જણાવો.